તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ, અમારા સંવાદદાતા સાહિર અમારી સાથે જોડાઈ ગયા છે. સાહિર, સુરતમાં અવિરત વરસાદ, આ બધાની વચ્ચે ઉધના લિંબાયત વિસ્તારમાં રેલવે ગરનાળું વરસાદી પાણીમાં ગરકાવ, શું વિગતો, કેવી હાલાકીનો સામનો લોકો કરી રહ્યા છે?
બિલકુલ જે ચોક્કસપણે ધોની, Surat શહેરની અંદર મોડી રાતથી જે રીતના વરસાદ વરસી રહ્યો હતો અને વહેલી સવારે પણ વરસાદ અવિરતપણે યથાવત જોવા મળી રહ્યો છે, ત્યારે હવામાન વિભાગ દ્વારા યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું હતું. Surat સહિત દક્ષિણ ગુજરાતને જે રીતના વરસાદે ગમરોળ્યું છે, ત્યારે સુરતના લિંબાયત વિસ્તારની વાત કરવામાં આવે તો લિંબાયતનો જે ગરનાળું છે તે પણ પાણીની અંદર ગરકાવ જોવા મળી રહ્યું છે. એટલું જ નહીં પરંતુ જે પાણીની અંદર ગરકાવ હોવાના કારણે વાહન વ્યવહાર માટે ગરનાળું બંધ કરી દેવામાં આવ્યું છે અને જો એકાદ બે વાહનો ગરનાળામાંથી પસાર થતા હોય તો નાવડી જેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે, કારણ કે ગળાડૂબ પાણી જે છે તે જોવા મળી રહ્યા છે. ગરનાળું ખૂબ નીચાણવાળા વિસ્તારમાં આવતું હોય છે. દર વખતની આ સમસ્યા જોવા મળતી હોય છે અને આ ફક્ત લિંબાયત ગરનાળું નહીં પરંતુ Surat શહેરના અલગ અલગ વિસ્તારોની અંદર પાણી ભરાવાની સ્થિતિ જોવા મળી રહી છે. જે આપણે ભેસ્તાન સિદ્ધાર્થનગર પાસેના ફરીથી દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરી રહ્યા છે કે 2 થી 3 કલાક જેટલો સમય થઈ ચૂક્યો છે, પરંતુ હજુ પણ પાણી અવિરતપણે યથાવત જોવા મળી રહ્યું છે. Surat મહાનગરપાલિકાના તંત્ર અથવા તો અધિકારીઓ અહીં કોઈ પણ દેખાયા નથી એવું સ્થાનિક લોકો પણ જણાવી રહ્યા છે, પરંતુ અત્યારે જે સ્થિતિ જોવા મળી રહી છે, સંપૂર્ણ સર્વિસ રસ્તો બંધ હાલતમાં જોવા મળી રહ્યો છે. વાહન વ્યવહાર માટે સંપૂર્ણ રસ્તો બંધ કરવામાં આવ્યો છે અને ખાસ કરીને જે પાણીની સ્થિતિ જોવા મળી રહી છે, અત્યારે વરસાદે વિરામ લીધો છે એટલે થોડા ઘણા પાણી અત્યારે ઉતરવાનું શરૂ થઈ ચૂક્યું છે, પરંતુ ગળા જે રીતના ઘૂંટણસરના પાણી જે છે તે જોવા મળ્યા હતા. જોઈ શકાય છે અત્યારે જે દૂધ લઈને જતા પણ જે વ્યક્તિ ગાડી ચાલક હોય તેમને પણ લોકો અત્યારે મદદે આવ્યા છે. એક બાજુથી બીજા બાજુ અત્યારે વાહનો ઉચકીને લઈ જતા પણ નજરે પડી રહ્યા છે. જે રીતના અત્યારે સ્થિતિ Surat શહેરની અંદર જોવા મળી રહી છે, સાર્વત્રિક વરસાદ બાદ Surat શહેરની અંદર જળબંબાકાર જેવી સ્થિતિ જોવા મળી રહી છે, ત્યારે જોઈ શકાય છે અત્યારે જે અહીંના સ્થાનિક લોકો એક રસ્તેથી બીજા રસ્તા માટે ગાડી ઉચકીને લઈ જતા પણ નજરે પડી રહ્યા છે. અને જે અત્યારે સ્થિતિ જોવા મળી રહી છે Surat શહેરની અંદર, અત્યારે સાર્વત્રિક વરસાદને લઈને કોઈ એવો વિસ્તાર બાકી ન રહ્યો હોય કે પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. સંપૂર્ણ રસ્તા પર પાણી જોવા મળી રહ્યું છે, પરંતુ Surat મહાનગરપાલિકાના કોઈ પણ અધિકારી કે પાલિકા કમિશનર જે છે તે અહીં દેખાયા નથી. ખાસ કરીને જે રીતના પ્રી મોન્સૂનની બેઠકો કરવામાં આવી હતી, મોટા મોટા જે દાવાઓ કરવામાં આવ્યા હતા તે દાવાઓ પણ પ્રી મોન્સૂનના જે પોકળ સાબિત થયા હોય તો સ્પષ્ટપણે અહીં દેખાઈ રહ્યું છે. પરંતુ જે સ્થિતિ અત્યારે Surat શહેરની જોવા મળી રહી છે, ડાયમંડ સિટી તરીકે ઓળખાતું Surat શહેર હવે પાણીપુર સ્થિતિ જોવા મળી રહ્યું છે. જી.
આભાર સાહિર સમગ્ર માહિતી.